નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આરએસએસ મોહન ભાગવત બોલ્યા, હિન્દુ સમાજ દેશનો કર્તા હર્તા, તે બધું જ સહન કરવા તૈયાર. મોદી સરકાર કરશે મોટી જાહેરાત, દેશમાં ટૂંક સમયમાં લાગુ થશે સમાન નાગરિક સંહિતા. ગુજરાતમાં હવે દર સોમવારે અને મંગળવારે ફરજિયાત સામાન્ય જનતાની રજૂઆત સાંભળશે પોલીસ અધિકારીઓ. ગુજરાતમાં ધાર્મિક સંસ્થા કે ગૌશાળા બનાવવાના નામે છેતરપિંડી આચરતી ગેંગ સક્રિય. પીએમ મોદીનું મગજ સડેલું છે, વડાપ્રધાન વિશે બોલતા સંજય રાવતનું વિવાદિત નિવેદન. ગુજરાતને બનાવવામાં આવશે ગ્રીન હાઇડ્રોજનનું હબ, ઉર્જા સંગ્રહ માટે 50 સ્થળો નિર્ધારિત. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા સિરસાથી ભાજપના ઉમેદવારે નોમિનેશન પરત ખેંચ્યું. સંજય ગાયકવાડે આપ્યું વિવાદાસ્પદ નિવેદન, જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપી લેશે તેને 11 લાખનું ઇનામ આપીશ. ગાંધીનગરથી પીએમ મોદીનો નવો સંકલ્પ, કહ્યું અયોધ્યા બનશે મોડલ સોલાર સિટી. અમિત શાહે કહ્યું, ભારતના બંધારણમાં હવે કલમ 370નું કોઈ સ્થાન નથી. સંદીપ દીક્ષિતે કહ્યું, આપમાં કેજરીવાલ એકમાત્ર મહત્વપૂર્ણ વ્યક્તિ છે, બાકી બધા ઘરના નોકરો છે. જામીન પર છૂટેલા કેજરીવાલને સૌરભ ભારદ્વાજે ભગવાન રામ સાથે સરખાવી દીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ખેડૂત ખરાઈ ચકાસણીના નિર્ણયને આવકારતા ચેતન રામાણી. જાપાન અને દક્ષિણ કોરિયાની જેમ ભારતમાં પણ ટેકનોલોજી વધશે, મોદીનો માસ્ટર પ્લાન. ગૂગલનો જીમેલને લઈને મોટો નિર્ણય, 20 સપ્ટેમ્બરથી બંધ કરશે જીમેલ એકાઉન્ટ. બરખાસ્ત કરવી જોઈએ દિલ્હી સરકાર, કેજરીવાલના રાજીનામા પર બોલ્યા સુધાંશુ ત્રિવેદી. દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ છે? પ્રેસ કોન્ફરન્સમાં આપ નેતા સૌરભ ભારદ્વાજે આપ્યો જવાબ. ઉદ્ધવ ઠાકરે બોલ્યા, મુખ્યમંત્રી બનવાનું સપનું નથી, જેને પરિવાર માનતો હતો તેણે ગદ્દારી કરી. અમિત શાહે જમ્મુ કાશ્મીરમાં ઓમર અબ્દુલ્લા પર કરી ભવિષ્યવાણી, આતંકવાદીઓને પાતાળમાં દફનાવી દઈશું. કોંગ્રેસે કહ્યું, અદાણી પાવર કોન્ટ્રાક્ટની ચોંકાવનારી વિગતો ટૂંક સમયમાં બહાર આવશે. ભાજપે ભારત ગઠબંધન પર નિશાન સાધ્યું, કહ્યું આ ભ્રમ છે અને ભાગલાનું ગઠબંધન છે. મમતા બેનર્જીએ ફરીવાર જુનિયર ડોક્ટરોને બોલાવ્યા, સીએમ હાઉસમાં મળશે બેઠક. રામ મંદિર પર બુલડોઝરની વાત કરીને ફસાયા કોંગ્રેસ પૂર્વ સાંસદ ઉદિત રાજે, થયો મોટો વિવાદ.
રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવી, નહીં તો 1 નવેમ્બરથી નહીં મળે અનાજ. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, કહ્યું 2 દિવસ પછી દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપીશ. અયોધ્યા રામ મંદિરમાં પર્યટકોએ સર્જ્યો નવો રેકોર્ડ, જાન્યુઆરીથી જૂન દરમિયાન લગભગ 11 કરોડ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન. કેન્દ્રીય મંત્રી બિટ્ટુએ કહ્યું, રાહુલ ગાંધી દેશના નંબર 1 આતંકવાદી છે. હરિયાણામાં સરકારનું મોટું એલાન, હોશિયાર વિદ્યાર્થીઓને મળશે 1,11,000 રૂપિયા. ગેનીબેન ઠાકોરે કહ્યું, ભ્રષ્ટાચારમાં ભાજપ અને તેના નેતાઓનું નામ ગિનિસ બુકમાં નોંધાય એમ છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું નવું આહવાન, કોના નેજા હેઠળ યોજાશે કાર્યક્રમ, ભાજપ કે કોંગ્રેસ, કોમેન્ટ કરીને જણાવજો. બિહારમાં નીતિશ સરકારનું મોટું એલાન, પુરુષોને 3000 અને મહિલાઓને 2000 રૂપિયા આપવામાં આવશે. ગુંડારાજને નાબૂદ કરો, જેલમાંથી ચૂંટણી લડી રહેલા ગણેશ જયરા સિંહને હરાવો. હરિયાણામાં ચૂંટણીની રેલીમાં પીએમ મોદીનો મોટો હુમલો, કોંગ્રેસના શાસનમાં ગણપતિને પણ જેલમાં નાખવામાં આવી રહ્યા છે. પીએમ મોદી બોલ્યા, ભારતનો સૌથી મોટો દલિત, ઓબીસી અને આદિવાસીનો વિરોધ જો કોઈ હોય તો તે કોંગ્રેસનો પરિવાર છે. રશિયા અને ઈરાન વચ્ચેની ગુપ્ત ડીલોનો થયો ખુલાસો, પુતિનના નિર્ણયોથી અમેરિકા ચિંતિત. મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, મોદીજીનું ચીન સાથેનું જોડાણ દેશ માટે નુકસાનકારક છે. ગુજરાત સરકારે ટ્રાફિક ચલણના નિયમોમાં કર્યો ફેરફાર, હવે હેડ કોન્સ્ટેબલ રાજ્યના તમામ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ચલણ કાપી શકશે. અનિલ બીજે સીએમ પદની માંગ કરતા હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપમાં બબાલ. સ્મૃતિ ઈરાની બોલી, ખેડૂતો અને કુસ્તીબાજો હરિયાણામાં ભાજપની ચૂંટણીની યોજનાઓ બગાડશે. મોંઘવારીનો માર સહન કરી રહેલા લોકો માટે સરકાર પેટ્રોલ ડીઝલના ભાવમાં 10થી 12 રૂપિયાનો ઘટાડો કરે તેવી શક્યતા. મહારાષ્ટ્રમાં અદાણીએ વીજળીમાં યુનિટ દીઠ 1 રૂપિયાનો કર્યો ઘટાડો. પીએમ નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી પ્રચારનું રણશીંગું ફૂંકશે. કેનેડાની વિપક્ષ પાર્ટીના નેતાઓએ કહ્યું કે દેશમાં હિન્દુ વિરોધીઓ માટે કોઈ સ્થાન નથી. અનામત અંગેના નિવેદનથી રામદાસ અઠાવલે નારાજ, રાહુલ ગાંધી સામે દલિત સમાજ શરૂ કરશે જૂતામારો આંદોલન. કેન્દ્ર સરકારે બાસમતી ચોખા અને ડુંગળીના નિકાસ માટેના ભાવ પરના નિયંત્રણો દૂર કર્યા. જ્ઞાનવ્યાપી કેસમાં કોર્ટે હિન્દુ પક્ષને આપ્યો મોટો ઝટકો, વ્યાસજીના ભોંયરાની છત પર નમાઝ ચાલુ રહેશે. અજીત પવારે ભાજપ પર નિશાન સાધ્યું, કેટલાક લોકો ચોક્કસ સમુદાયને નિશાન બનાવી રહ્યા છે. કોલકાતામાં પ્રદર્શનકારી જુનિયર ડોક્ટરોને સરકાર પરીક્ષા આપવા નહીં દે, ટીએમસી સાંસદની ધમકીથી હોબાળો. બાંગ્લાદેશમાં હિન્દુ સંગઠનોએ 8 માંગણીઓ સાથે કર્યું પ્રદર્શન, કહ્યું પોતાની જમીન નહીં છોડીએ.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજ ફરી મેદાને. ટીએમસી નેતા કુણાલ ઘોષનો ચોંકાવનારો દાવો, આંદોલનકારીઓ પર હુમલાનું ષડયંત્ર ઘડાઈ રહ્યું છે. પશ્ચિમ બંગાળમાં દુર્ગાપૂજાનો માહોલ બગાડવા બાંગ્લાદેશનું ષડયંત્ર, હિલ્સ માછલીની નિકાસ રોકી. સુરતમાં મુસ્લિમ સમાજનું ભાગોળથી નીકળતું ઈદ મિલનનું જુલુસ રદ કર્યું. અયોધ્યા રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી દેનારા સખાની ધરપકડ. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને આપ્યા જામીન. હરિયાણામાં ચૂંટણી પહેલા આપને મળી સંજીવની. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, આંદોલનનો ઉકેલ આવે તો રાજીનામું આપવા તૈયાર છું. રશિયાના દબાણના કારણે બાંગ્લાદેશને 3 દિવસમાં ચૂકવવા પડશે 630 મિલિયન ડોલર. જર્મનીએ મુસ્લિમ દેશોના ઘૂસણખોરોને રોકવા 37 કિલોમીટરની સરહદને સીલ કરી. શિંદે જૂથના ધારાસભ્યોએ મુસ્લિમ મહિલાઓને બુરખા વિતરણની જાહેરાત કરતા હંગામો. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુખ્યમંત્રી મમતા બેનર્જીનો સામાજિક બહિષ્કાર કર્યો. કેજરીવાલના જામીન પર સ્મૃતિ ઈરાનીએ કહ્યું, જામીન એ ઉજવણીનો વિષય નથી, કેજરીવાલ નિર્દોષ છૂટ્યા નથી. મોંઘવારીમાંથી સામાન્ય જનતાને મળશે રાહતનો શ્વાસ. પેટ્રોલમાં 10 રૂપિયા અને ડીઝલમાં 6થી 8 રૂપિયા પ્રતિ લીટરે સસ્તું. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ થયા પછી આતંકવાદી નહીં, માત્ર પર્યટન, સીએમ પુષ્કર ધામીએ કરી પ્રશંસા. ભક્તોના વિરોધ બાદ અંબાજીમાં બસના ભાડામાં કર્યો ઘટાડો. શિમલા બાદ હવે મંડીમાં મસ્જિદ પર હોબાળો, હજારો હિન્દુઓ ઉતર્યા રસ્તા પર. શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસમાં મુસ્લિમ પક્ષની અરજીઓ પર સુપ્રીમ કોર્ટ 17 સપ્ટેમ્બરે સુનાવણી કરશે. ગુજરાત સહિતના રાજ્યોમાં હિન્દુ યુવાનોને ભોળવીને મુસ્લિમ ધર્મમાં અંગીકાર કરાવવાનું ધર્માંતરણનું નેટવર્ક ચલાવનારા મૌલાના સહિત 12 આરોપીઓને આજીવન કેદ. મંડીમાં બબાલ બાદ કમિશનરની જાહેરાત, કહ્યું, ગેરકાયદેસર બાંધકામવાળી મસ્જિદોને કરશે સીલ.